આપણે જો ખરા હવે શાકભાજી લેવા આવતા બીજા શું ભાવે?
એના 20ના 250.
બીજા કરતા સસ્તા હે ને?
હા, સસ્તા સારા બધું શાકભાજી સસ્તી જ મળે છે.
બીજે બહુ મોંઘી મળે.
અહીંયા માર્કેટ છે ને એટલે. કેટલા લઈ જવાય?
અમારે કોણ લેવાય?
હા, લઈ જાઓ તમારે લઈ જઈએ.
લઈ લે પહેલાં.
બીજું કોઈ લેવું છે તાર?
સવારે સારો છે, ખરા શાકભાજી તાજી મળે ને?
ખરા શાકભાજી તાજી, રીંગણ છે, ચોળી, ગવાર, ફુલાવર. લઈ જાઓ, લાવો. 500 કરો, બીજું શું આલું કહો?
થરાની બજારમાં જો શાકભાજી લેવા આપણે આવી ગયા છે. એ ખરા શાકભાજી બહુ સસ્તી છે બીજર કરતા. તમારે શાકભાજી લેવું હોય તો થરા આવી જાજો. વેજ ભાવ કરી આલશે. વસ્તુ બધી સારી હોય છે, ક્વોલિટી સારી હોય છે.
ચલો દોસ્તો, અમે અત્યારે થરા શાકભાજી લેવા આવી ગયા છે. સરસ મજાની સબ્જી અહીંયા મળે છે, તાજું તાજું, આખા બજાર કરતાં સસ્તું અને સરસ મજાના ટામેટાં છે. અને ટામેટાં ખાવાનું તો બાકી મજા આવે. અહીંયા આવજો શાકભાજી લેવા ગંદા નાકે, સરસ મજાની શાકભાજી મળશે. તમે જો એકવાર કેવી શાકભાજી મળે, ઘેર જઈને ટ્રાય કરો. આ ગારફળી છે, પછી અવારનવાર શાકભાજી મળે સસ્તું અને સારું સારું ફુલાવર મળે છે. મિત્રો, તમે અહીંયા આવો તો શાકભાજી લેવા આવજો થરા. ઓકે.
ચલો, આપણે જો થરા બધી વસ્તુ લેવાની લઈ લીધી ખરખરી ને હવે આપણે પીવાનું છે બદામ શેક. બીજી તો વસ્તુ કોઈ ખાવાની છે નહીં ગરમીના કારણે, એટલે આપણા હસબન્ડ આપણને બદામ શેક ખાવા લઈ ગયા છે. તો આપણે જો પંખો પણ ચાલુ છે, બદામ શેક પી રહ્યા છે.
હેલો દોસ્તો, બદામ શેક કેને કેને પીવો છે? પીવો એ લાઈક કરો, ના પીવો શેર કરો. સરસ મજાનો બદામ શેક છે. ચલો બદામ શેક પીવા પી નાખીએ. ઓકે. હા.
જય જોગમાયા બધાને. જો આપણે આજે ગામમાં આવતા રહ્યા છે જોગણીમાં દર્શન કરવા. દર્શન પણ કર્યા અને આપણે બંગડી પડી હતી તો તે જોગણીમાં લેબડો છે ને એ લગાવી દેવાની, બધી લગાવી પડી છે. અત્યારે તો લોક મારેલો છે.
લોક મારી મંદિર.
હું લોક મારી.
હા, તમે દર્શન કરી લો.
આ નાનું મંદિર. આ મોટું મંદિર છે, મોટું મંદિર છે. બરાબર દર્શન તો હોય આપણે. આ લેબડા પાસે.
હા, આપણે દર્શન.
આ બધું લગાવી લીધું ને લેબડા પાસે. જો લગાવી દીધું. જો બધી લગાવી દીધું.
બંગડી કેટલી ભાઈ જોગણીમાં લગાવી ભાઈ?
બધી હોય ને લગાવી નાખી દીધું ને.
આપણે જો બગડી બધી બધી લગાવી નાખી છે બધી. ને જો સરસ મજા કેટલો ઢૂલો છે ને?
ઢોલો.
સોયલો મસ્ત હે ને? સોયલો છે ને બગીચો પણ જો ફૂલ બૂલ બધા વાયેલા છે ને હવે તો સરસ મજાની હરિયાળી એકદમ મસ્ત.
પાણીની ટોકી છે.
હવે પોણી ટોકી છે.
પાણી આવે છે સેવા માટે, જેને પાણી પીવું હોય.
અરે પોણી બોલ બધું મળી જાય કોણ. સગવડ બધી ફૂલ છે આપણે આખી. કેટલો મસ્ત ઝાડ એકદમ પોગરી ગયા, લીલા સમ થઈ ગયા વરસાદના કારણે.
તો સરસ મજાનો બગીચો બનાવ્યો છે. આ હોલ છે, મંદિર છે, સરસ મજાના અમે શેડ બનાવ્યા હતા જોગણી માના, બરાબર.
ચલો હવે થરા તમને થરાની બજાર બતાવી દઉં. થોડી ઘણી વસ્તુ લેવાની છે તે આજે ટાઈમે નાખીને લઈ આવવા લોકો.
આ જોગણીભાઈ નાના મંદિર કરીએ દર્શન અંદર છે, કરે કરી ચાલ થઈ ગયો.
કર્યા કર્યા કર્યા. ફોન કર્યું અરે.
ચલો જોગણીમાં દર્શન કરીએ. જય જોગમાયા. એ મા જોગમાયા, જય જોગમાયા. હેલો દોસ્તો, આ અમારે નેકોઈ ગામમાં છે ને સરસ મજાનું જોગણીમાનું ધામ છે અને તમે દર્શન કરવા આવો અને તમારી હરેક માનતા જોગણીમાં પૂરી કરે. તમે ધારો એ જોગણીમાં કામ કરે, પણ તમે શ્રદ્ધા રાખો તો બધું કામ થાય. ચલો મારે જવું છે ખરા, અત્યારે ખરા તો ખરીદી કરવા જાવું છે ને તો જઈએ. શું કહો હગના રે?
ચલો આપણે થરાથી આવતા રહ્યા છે ને કપડાં ધોયા, કચરા બધું વહેલું કરી ગયા, કપડાં ધોયા ને આ થોડી ઘણો સામાન હતો એ લાવી દીધો. વરસાદ થોડું થોડું લાવવું સારું, કાંઈ દિવસ જવાનું હોય ના હોય મંગાવી દો. એટલે જો બાજરી લાવી દીધી આપણે પહેરવા માટે ખેતરમાં ટ્રેક્ટર આવે પછી પહેરે જાય.
રટકા બાદ છે એમ, રટકા બાદ કોહણે મોટા મોટા આવે ને.
હમ ઓવે ને આડા દૂધી થેપલા બનાવવા માટે દૂધીનો ને આ છે વેગણ બટ્ટા ઓની સબ્જી સારી થાય હો.
થોડા શાકભાજી સસ્તું છે ને,
સસ્તું છે, હાવ સસ્તું છે. આ ભીંડા જો કેટલા મસ્ત છે, કુણા ભીંડા છે. ભીંડા, રીંગણ ને દૂધી ને મરચાં, તીખો મરચાં છે આર્યો, તીખો મરચાં વાપરા અમે તો.
થોડા મસ્ત સાથે 20 રૂપિયા શેર આલે મારા બટ્ટા.
ઓવે મરચાં, દૂધી ને બટેકા 20 રૂપિયાના કિલો. બટેકા હારે જો એમ કે વહેલા મોડો પડ્યા હોય તો ખેતરમાં કોમ આવે. બટાકા 20 રૂપિયા કિલો.
બટાકા સસ્તો છે.
હમ અને આપણે રહી થોડી પપ્પા દિવસ લાયા હતા અને હું જઈ હતી થોડી બીજી લેતી જવું. આ ઝીણી રહી છે, રાયનું હતું ને, રાયનું નહીં વાપરતા આપણે. આ રહી આ સ્પેશિયલ.
રઈના ભાવ ઊંચા છે ને તારે.
હા, હું રહી લઈ ગયા તે પપ્પા 500 લાયા હતા, 500 અમુ લાવી એટલે હવે એ લઈ જશે. આ છે કાકડી. કાકડી વાવશે ને ચાલુ છે, ખબર છે દિવાળી. આ ગમ કાકડી ખાઈ તમારે કાકડી ઉગે છે, પેલા ઉગતી જ નહીં. હવે આવે છે જીવ ઉગે કે નહીં ઉગતી ખબર પડી જાય. અને આ મારા હસબન્ડ માટે ફેવરેટ. એને રાત્રે જમીને થોડું ઘણું ચટપટ ચટપટ જોવે છે, તો થોડી ઘણી વાટકી લઈને સિંગ ખાય. પતી ગઈ હતી. સિંગનું પેકેટ રોજ આપણે ઘરમાં પડી જોઈએ, એ થઈને બીજું લાવી દે, એટલે બીજું ફીર લાવી દીધું બસ. અને પાપડ સબ્જી થાય ને ટામેટું ને જો મરચાં પાપડ બનાવે તો બતાવીશ, એક દાડો બનાવીશ તો કેવું પાપડ બને પાપડ.
હમ.
તો થોડું ઘણું લઈ લીધું છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમને આવા નવા બ્લોગ જોવા મળશે આપણે બીજા બ્લોગમાં. અને લાઈક કરજો, જોથી જોવો છો કોમેન્ટમાં લખજો.